મારા થનની અંદર દૂધ નથી, ઝેર છે. અને પછી તો કંસની આજ્ઞા થઈ, ભાગવતમાં ગઈ વ્રજમાં. વ્રજમાં જેટલા જેટલા તાજા બાળકો જન્મા છે બધાને પૂતના મારતી મારતી છેલ્લે ગોકુળમાં આવી. અને ગોકુળમાં આવે છે ને દીધું.
યુવા ગ્રુપ મિત્ર મંડળ કે યંગ એન્ડ ડાયનેમિક જયેશભાઈ મહેતા આજ અમારે સાથે.
મારા લાલાએ જેટલું માખણ તમારા ઘરે ખાધું હોય ને એનું ડબલ લઈ ગયો, પણ મહેરબાની કરી મારા લાલાને ચોર કહેતી નહીં.
જયેશભાઈ, આ તમે જે આયોજન કર્યું છે શ્રીમદ ભાગવત સપ્તાહ રાહુલ જોશી મહારાજના વ્યાસાસને, આજે જોયું કે એકદમ હાઉસફુલ છે, એના માટે તમને ખૂબ ખૂબ અભિનંદન.
બધી ગોપીઓને શરમ આવી. માં યશોદા પાસે, યશોદાને એમ કહે છે, માં તારો લાકડો એને લાલો એકલો આવે ને તો વાંધો નહીં, આ આખી ટોળકીને લઈને આવે.
તો આ આયોજનની વિશેષતા અંગે જણાવો.
વિશેષતા એમ છે કે અમારા યુવા ગ્રુપના મિત્ર મંડળના મેન એવા જે રાજુભાઈ ચુડાસમા એ અમારા મેન છે, એ એન્જિન છે, અમે બધા ડબ્બા છીએ, એટલે એમની વાયા વાયા અમે બધા ચાલીએ છીએ.
માં યશોદા કે કામ કરીને કીધું, બેટા એવું કરે છે. ઠાકોરજી કીધું, માં તે કીધું તું ને એકલા કોઈ દી ખવાય, એકલા ખાય શું કહેવાય? શું કહેવાય? આને ખબર હે, તમે બોલે એકલા ખાય ને એ કહેવાય.
જેટલી બી મહેનત છે, જેમ કે રાજેશભાઈ ચુડાસમા, રાહુલભાઈ ચુડાસમા, અમારે કમલેશભાઈ વાઘેલા, દીપકભાઈ જેઠવા, આ બધા બધા કાર્યકરોને અમારે આ છેલ્લા 2-2.5 મહિનાથી ખૂબ મહેનત કરી રહ્યા છે.
માં યશોદા તરત તરત દુખણા લીધા, બેટા આવું જ કરતો રહેજે. બીજી ગોપી કે માં ઈ આવે જોવા જાવ, આવે તમારા દીકરા જ છે, પણ વાંદરા નહીં લેતો આવે.
આટલું સરસ મજાનું જે આયોજન ડેકોરેશન છે એ બધું યુવા ગ્રુપના બધા અમારા મેમ્બરો કર્યું છે.
ઠાકોરજી કહે છે, માં મેં માખણ ખાધા હોય વાંદરા આમ લાંબા હાથ કરે.
આમાં મારો કાંઈ આમાં ફાળો નથી, બસ અમારે તો ફક્ત હસી રાખો ને ધીમે ધીમે એ જ વાત છે.
ગોકુળમાં જાવ તો વાંદરા બહુ જોવા મળે. પુંડરીકજી મહારાજના શબ્દ, વ્રજમાં જાવ ને વાંદરો તમારું પાકીટ કે ચશ્મા લઈ જાય ને સમજી લેવાનું તમારી યાત્રા પોગી ગઈ.
એટલે અમારે એની અંદર બધાયનો એટલો એટલો ફાળો છે એની અંદર કહેવાનો મતલબ. અને આ છેલ્લા 2-2.5 મહિનાથી અમે લોકો ડે નાઇટ કામ કરી રહ્યા છે કે સરસ મજાની સપ્તાહ થાય.
કોના કોના ગયા આમાંથી ચશ્મા?
એમાં બી આપણા રાહુલભાઈ મહારાજ પરમ પૂજ્ય આચાર્ય એવા, એમની વાણીથી એટલા બધા લોકો લોભાય છે કે આમ જેમ મધનો પૂડો કેવો હોય કે મધમાખી આવી જાય એવી રીતે બધા મધમાખીની જેમ આવી જાય છે.
તમારા ગયા, મારે ગયા હતા 2019માં. હો, તો આપે અંદર બહુ છે અને અહીંયા ચશ્મા લઈ જાય, ચશ્મા લઈ જાય. પછી તો મારા બેટા ફૂટીને એવા એવા થઈ ગયા. હા, તૂટી આપો તો એ પાછા ચશ્મા આપે, નકર નહીં.
અને બહુ જ ખૂબ સરસ છે. રોજ અમે પ્રસાદી રાખી છે અને લગભગ 900થી 1000 માણસોને રોજ પ્રસાદી દેવામાં આવે છે યુવા ગ્રુપ તરફથી.
અમારે હમણાં વ્રજમાં કથા હતી, આવી ઘટના બની હો. એક બેનનું પાકીટ આખું લઈને વહી ગયો વાંદરો. હવે પાકીટમાં બે હોનાના મોતિયા, કેટલા બધા પૈસા, મોબાઈલ હોતે.
અને અમને બી અંદરથી એટલો બધો આનંદ થાય છે કે આખી આખી રાત બી અમે અહીંયા બધા યુવા ગ્રુપના મેમ્બરો આવતીકાલે શું કરવું એનું આયોજન અમે રાતના જ કરતા હોઈએ છીએ વ્યવસ્થિત રીતે.
પછી એક બેની કેટલી ફૂટી આપી, કેટલી કેટલી બધી ફૂટી આપી, તોય ઓલો આપે જ નહીં.
એટલે ડે નાઇટ અમે જોતા નથી.
બોલો, એને હામો બધો બે ચાર દિનનો પ્લાન કરી રાખ્યો.
છેલ્લા 15-20 દિવસથી તો ઘરે બી નથી ગયા. અમારા મહિલા મંડળ છે, અમારા ઘરવાળા એ બી બધા એના મંડળવાળા બી અહીંયા જ કામ હોય છે.
વ્રજમાં જાઓ ને વાંદરો જો તમારી વસ્તુ લઈ જાય તો સમજી લેવાનું કનૈયો આવી લઈ ગયો છે.
અને સરસ મજાનું યુવા ગ્રુપનું અમારે એમ છે કે આજ રાજેશભાઈ ચુડાસમા એવી વ્યવસ્થા કરી કે આપણા જે ઘરવાળા જે ઘરે જઈને રસોઈ બનાવવી પડે તો એને બી તકલીફ ન પડે, એટલે એમનું કેટરિંગ અમારા ગ્રુપનું કેટરિંગ એ બી અહીંયા જ નક્કી કર્યું કે આપણા જે મેમ્બરો છે 80 જણ, એ બધાએ બધાનું જમવાનું કે લેડીઝને જરા બી તકલીફ ન પડવી જોઈએ, એ બી અહીંયા જમે, જમીને ઘરે આવી જઈને આરામથી નીંદર કરે અને બીજા દિવસે વ્યવસ્થિત અહીંયા પાછા આયોજનમાં જોડાઈ જાય બપોરે.
બહુ સરસ મજાની કથા છે. બધી ગોપીઓ કહે છે, વાંદરાને લઈને આવે છે. ઠાકોરજી કહે છે, માં તે કીધું હતું ને આ બધા વાંદરા ભેગા હતા, રામ અવતારમાં રામ ભગવાનની મદદ કરી, તો માએ દુખણા લીધા, આવું જ કરતું રહેજો. એક પછી એક ગોપી આવીને માને કમ્પ્લેન કરે છે, પણ માં કોઈનું માનતા નથી. અને કનૈયાએ ચોરી બંધ કરી દીધી હો. યમુનાજીના કિનારે બધી ભેગી થઈને કનૈયાની વાતો કરે, મારા ઘરે આવ્યો તો, મારા ઘરે આવ્યો તો. એક ગોપી એકદમ સુનમુન બેઠી હતી, કાંઈ બોલતી નહોતી. મોટો ઘૂમતો તાણી કીધું, આયા ક્યાં કોઈ પુરુષ છે?
જયેશભાઈ, કથાકાર રાહુલ જોશી મહારાજે આજે કથામાંથી કથા દરમિયાન કહ્યું કે આવતા વર્ષે ચૈત્રી મહિનામાં રામકથાનું પણ આયોજન છે, તો એ અંગે પણ આપ જણાવો.
આમ ઘૂમતો આડો કરી, આમ આગો કરી દે. એ સમય ગોપી કીધા, ઘૂમતો કઢાય એમ નથી. કેમ? કનૈયો તારા ઘેરે આવ્યો તો આવ્યો તો નહીં, એમાં વાત કરે. હવારમાં હું તમારા ભાઈ સૂતા હતા, અડધી રાતે આવીને કનૈયાએ તમારા ભાઈની ચોટલી, મારો ચોટલો એમાં બાંધી દીધા
લગભગ 99% તો અમારા નક્કી જ એવું જ છે એ કે એટલે પછી એ કોઈ એમાં પ્રશ્ન નથી. હવે શું અમારે એની અંદર શું લેવું, કેમ કે રામકથા કરવી, મહાભારત કરવી કે રામાયણ કરવી, એ અમે યુવા ગ્રુપના મેમ્બરો જેમ કે આખા સપ્તાહ પૂરી થશે એના પછી અમે લોકો જરા બહારે બી જવાના છે, ત્યાં અમારું ગ્રુપ જ્યાં બહાર જશે ત્યાં આરામથી બેસીને અમારા ઘરના લેડીસો, અમારા ગ્રુપની મહિલાઓ, એમને વાત કરશું, વિમર્શ કરશું કે આપણે શું કરવું.
અને પછી એવી ભૂલ કરી નાખી. સવાર પડી મને એમ થયું, લાવ ઘરનું કામ કરું. જ્યાં ઊભી થઈ તો તમારા ભાઈ આવ્યા. ઓય બા, ઓય બાપા, હવારમાં પોરમાં, હવારમાં પોરમાં એની ચોટલી, મારો ચોટલો, બહુ કોશિશ કરી, ખુલે નહીં, ખુલે નહીં. છેલ્લે તમારા ભાઈએ કીધું, તારો ચોટલો કાપો તો કાપી, પણ મારી ચોટલી નહીં કાપતી.
2 વર્ષથી અમે આ સપ્તાહ તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે હવે કંઈક નવું શું કરવું, તો એનું પ્રેરણા અમે પરમ પૂજ્ય એવા શ્રી રાહુલભાઈ મહારાજને બી પૂછશું કે આપણે શું સારું પડશે કે આપણે કોઈક નવું નવું બધાને જ્ઞાન આપી શકીએ, બધા લોકો જાણી શકીએ એમાંથી અને બધાનું કલ્યાણ થાય, બધાનું કલ્યાણ થાય.
એટલે જો આ એનું પરિણામ જોઈતા તો માથે ટપો થઈ ગયો. ઓહો, બોયકટ વાત કરી આવ્યો તમે તો. આ જ કનૈયાના પરિણામ, કનૈયાની મજા જો સાહેબ. પ્રત્યેક વ્યક્તિના ઘરે કૃષ્ણ ગયા છે હો. જેના ઘરે નહોતા ગયા એ પણ આશા રાખતા હતા કૃષ્ણ મારા ઘરે આવે અને ચોરી કરે માખણની. આવો એકવાર માખણ ચોરી સરસ મજાનું ગીત ગાવું.
જયેશભાઈ મહેતા, આપનો ખૂબ ખૂબ આભાર.
એ ચોરી ચોરી માખણ ખાઈ ગયો બંસી બજૈયા, કૃષ્ણ કનૈયા બતાઈ ગયો રે પેલો ચોરો ગોવાળ.
Thank you very much. ખૂબ ખૂબ આભાર.
કૃષ્ણ કનૈયા બતાઈ ગયો રે પેલો ચોરો ગોવાળ. ચોરી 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 માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળ. ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળ.
રાહુલ કાર્ડ લઈને આવ્યો.
अरे मैंने उसे पूछा माँ बाप तेरे कौन है,
मैंने उसे पूछा माँ बाप तेरे कौन है,
मैंने उसे पूछा माँ बाप तेरे कौन है,
मैंने उसे पूछा कि माँ बाप तेरे कौन है।
नंद यशोदा नंद यशोदा नंद यशोदा बताए गयो रे पेलो छोरो गोवाल।
नंद यशोदा बताए गयो रे पेलो छोरो गोवाल।
ए चोरी चोरी माखन खाए गयो रे पेलो छोरो गोवाल।
चोरी चोरी माखन खाए गयो रे पेलो छोरो गोवाल।
मैंने उसे पूछा कि प्यारी तेरी कौन है?
मैंने उसे पूछा कि प्यारी तेरी कौन है?
मैंने उसे पूछा कि प्यारी तेरी।
સાથે સાથે તેઓ એક બોલપેનનું પેકેટ ખાસ શાસ્ત્રીજીને અર્પણ કરે છે. આપણે આ શાસ્ત્રીજીના સન્માનને તાલીઓના કટોટ સાથે વધાવીશું. ખૂબ ખૂબ આભાર. અર્પણ કરે છે. ધર્મયાત્રા યુટ્યુબ ચેનલ જયેશભાઈ નું શુક્લનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ચાલો, ખાલી 2 જ મિનિટ હો બેન, જલ્દી આપણે ચાલુ કરવું છે. ખાલી 2 જ મિનિટ આપી દેજો.